અમદાવાદના સોમનાથ મંદિર ખાતે ષષ્ઠીપૂર્તિ મહાયજ્ઞનું આયોજન. ડૉક્ટર મેહુલ વિનોદરાય મસ્કરિયા ખૂબ જ જાણીતા ઓર્થોપેડિક સર્જન છે અને તેમના પત્ની હિના મેહુલ મસ્કરિયા જાણીતા ગાયનોકોલોજિસ્ટ છે. ડૉક્ટર મેહુલના 60 વર્ષ નિમિત્તે તેમણે ખાસ તેમના ભાવ અનુસાર ષષ્ઠીપૂર્તિ મહાયજ્ઞનું આયોજન કર્યું છે. આ મહાયજ્ઞ 19 તારીખે શરૂ થઈ સાંજે સુધીમાં તેની પૂર્ણાહુતિ છે. આ મહાયજ્ઞ અમદાવાદના શાસ્ત્રી બ્રિજ નજીક આવેલા સોમનાથ મંદિર ખાતે યોજાયો હતો. તેમાં ડૉક્ટર મેહુલભાઈ સહિત તેમના 35 પુણ્યશાળી સ્વજનો અને તેમના મિત્રો અને પોતાના કુટુંબીજનો તેમજ 60 બ્રાહ્મણો સાથે આ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યજ્ઞમાં ષષ્ઠીપૂર્તિ પૂજા, ઉગ્ર રથ શાંતિ યજ્ઞ યોજવામાં આવ્યો હતો. આ મહાયજ્ઞમાં ભાગ લેવા અમેરિકા અને લંડન તેમજ તેમના મિત્રો અને સગાવાલાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
પ્રિન્સિપાલ ડૉક્ટર યોગેશ્વર રામચંદ્ર શાસ્ત્રી, નવદુર્ગા જ્યોતિષ. આજનો જે પ્રસંગ છે એ ડૉક્ટર મેહુલભાઈ વિનોદરાય મસ્કારિયા, એમને આજની તારીખે તિથિ, વાર, નક્ષત્ર પ્રમાણે 60 વર્ષ પૂર્ણ થનાર હોવાથી ષષ્ઠીપૂર્તિ મહોત્સવનું આયોજન કરે છે. વિશ્વભરમાં આ એક પ્રથમ આયોજન છે કે ઉગ્રરથ શાંતિ ષષ્ઠીપૂર્તિમાં કરવામાં આવે છે. સામાન્ય સંજોગોમાં ષષ્ઠીપૂર્તિ સમયે લોકો કોઈ પણ ધર્મ કાર્ય, સમાજ કાર્ય કરી ષષ્ઠીપૂર્તિની ઉજવણી કરે છે, પરંતુ સાચા અર્થમાં શાસ્ત્રના નિયમ પ્રમાણે ષષ્ઠીપૂર્તિના દિવસે ઉગ્રરથ શાંતિ કરવી જોઈએ, જે આજે થઈ રહી છે. જેમાં મુખ્ય યજમાન ડૉક્ટર મેહુલભાઈ, હિનાબેનની સાથે બાકીના 34 પરિવારો છે, જેમની ઉંમર પણ 60 વર્ષ ઉપર અથવા 60 વર્ષની આસપાસ છે. 60 ભૂદેવો, 60 વર્ષ ઉંમરની વ્યક્તિઓ અને આજે ષષ્ઠીપૂર્તિ મહોત્સવ થઈ રહ્યો છે, જેમાં ઉગ્ર શાંતિ, નવગ્રહ શાંતિ, મુનિ માર્કંડેયનું પૂજન કરવામાં આવશે અને તેની સાથે યુનિક વર્લ્ડ રેકોર્ડ પણ કરવામાં આવનાર છે, જે વિશ્વની અંદર પ્રથમ વખત આ વર્લ્ડ રેકોર્ડ થઈ રહ્યો છે ષષ્ઠીપૂર્તિનો.
ડૉક્ટર મેહુલ મસ્કરિયા પોતે જૈન હોવાથી તેમની ષષ્ઠીપૂર્તિ મહાયજ્ઞ કાર્યના બીજા દિવસે તેમના લગભગ 170 જૈન સગાવાલાઓ સાથે જીવરાજ વાલા પાર્શ્વનાથ રાજસ્થાનની 2 દિવસની કુટુંબ યાત્રા પણ તેઓ દ્વારા યોજવામાં આવી હતી. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.